નમસ્કાર મિત્રો, THE VAVADમાં આજે અમે તમને તમામ ગુજરાતીઓને ગુજરાતના સ્થાપના દિવસની સૌપ્રથમ તો હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. આપણા ગુજરાત રાજ્યના સ્થાપના દિવસની આજે આપણે વાત કરીએ તો ઠેર ઠેર ગુજરાતના સ્થાપના દિવસની ઉજવણીઓ કરવામાં આવી રહી છે. ત્યારે આપણા વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદીએ પણ ગુજરાતીઓને ગુજરાતના સ્થાપના દિવસની શુભકામનાઓ પાઠવી હતી. સાથે સાથે નરેન્દ્રભાઈ મોદીએ એ વાતને પણ યાદ કરી હતી, આજથી લગભગ સદીઓ પહેલા એક ગુજરાતી એટલે કે નરસિંહ મહેતા જેવા ભક્ત કવિ દ્વારા લખાયેલા એમના ભજનો અને એમના પદોની અમુક કડીઓને વિશ્વના કેટલાય દેશોમાં વગાડી અને આપણા ગુજરાતના સ્થાપના દિવસની આજે તમામ લોકોને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. ત્યારે વિશ્વ કલા જગતના અનેક કલાકારોએ ગુજરાતીઓને ગુજરાતના સ્થાપના દિવસની શુભકામના કંઈક અનોખી રીતે આપી હતી. એ સિવાય વાત કરીએ ગુજરાત સ્થાપનાના ઇતિહાસની, તો વાત કરીએ આપણે ગુજરાતના સ્થાપનાના ઇતિહાસની, તો આજથી ઈસવીસન ઓગણીસો સાહીઠની પહેલા આપણું ગુજરાત અને મહારાષ્ટ્ર એ બંને એક સંયુક્ત રાજ્ય હતા. ત્યારે તેમને દ્વિભાષી મુંબઈ રાજ્ય તરીકે પણ આ બંને સંયુક્ત રાજ્યોને ઓળખવામાં આવતા હતા. ત્યાર પછી કેટલાક ભૌગોલિક અને રાજકીય કારણોસર આપણા ગુજરાતીઓ દ્વારા સ્થાનિક ગુજરાતી ભાષાના જે સમર્થકો હતા તેમના દ્વારા મહાગુજરાત આંદોલન કરવામાં આવેલું હતું. અને આ મહાગુજરાત આંદોલનનો એક જ હેતુ હતો કે ગુજરાતને એક સ્વતંત્ર અને અલગ રાજ્યનો દરજ્જો આપવામાં આવે. આ આંદોલનમાં અનેક કાર્યકર્તાઓ, અનેક ક્રાંતિકારીઓએ પોતાનું અમૂલ્ય યોગદાન આપ્યું હતું અને સવિનય રીતે સરકારને અને ત્યારના પ્રશાસનને રજૂઆતો કરી હતી. આમ તો આ મહાગુજરાત આંદોલન ઘણા વર્ષો સુધી ચાલ્યું હતું. અંતે સરકારશ્રીની આંખો ઉઘડી અને એક મે ઈસવીસન ઓગણીસો સાઠના દિવસે આપણા ગુજરાત રાજ્યની સ્થાપના કરવામાં આવી હતી. વાત કરીએ સ્થાપકની, તો આપણા જે રવિશંકર મહારાજ હતા તેમનો મુખ્ય રોલ આપણા ગુજરાત રાજ્યની રચના કરવામાં હતો અને તેમને જ ગુજરાત રાજ્યના સ્થાપક તરીકે પણ ઓળખવામાં આવતા હોય છે. ત્યારે અનેક ગુજરાતીઓએ તેમના ચરણોમાં પણ આજે વંદન કરી અને એમને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. સાથે સાથે આપણા ગુજરાત કોંગ્રેસના વરિષ્ઠ નેતા એવા શક્તિસિંહ ગોહિલે પણ ગુજરાત સ્થાપના દિવસની તમામ લોકોને શુભકામનાઓ પાઠવી હતી. પોતાની શુભેચ્છા પાઠવતો એક વિડીયો પણ જાહેર કર્યો હતો.
નમસ્કાર. આજે પહેલી મે એટલે આપણા ગુજરાતનો સ્થાપના દિવસ, ગૌરવનો દિવસ આપણા સૌના માટે. દેશ આઝાદ થયો પછી દ્વિભાષી રાજ્ય તરીકે ગુજરાત અને મહારાષ્ટ્ર એક હતું. એક લાંબી લડત આપણે લડ્યા અને પહેલી મે ઓગણીસો સાહીઠના રોજ આપણું ગુજરાત એ અલગ ગુજરાત અને એનો આજે સ્થાપના દિવસ છે. ત્યારે મારા વહાલા ગુજરાતીઓને કોંગ્રેસ પક્ષ વતી અને અંગત રીતે ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ગુજરાત અલગ રાજ્ય બને એ માટે એક લાંબી લડાઈ લડાણી અને અનેક વ્યક્તિઓએ એ લડાઈમાં હિસ્સો લીધો. એ સૌને આજે યાદ કરીને શ્રદ્ધા સુમન સમર્પિત કરું છું. જે લડાઈમાં શહીદ થયા એમને નમન કરું છું. એ સૌના પ્રતાપે આપણું અલગ રાજ્ય મળ્યું અને જ્યારે અલગ રાજ્ય મળ્યું ત્યારે રવિશંકર મહારાજજીએ જે પહેલું ભાષણ આપ્યું એને પણ આજે આપણે યાદ કરવું જોઈએ. એમણે કહ્યું હતું કે મારા ગુજરાતની સરકારની તિજોરીનો એક પણ રૂપિયો એ ગુજરાત રાજ્ય અલગ થયું એની લડત ભલે અમે લડ્યા, પણ મારા સ્મારક માટે નહીં ખર્ચતા. ગુજરાત રાજ્યની તિજોરીનો એક એક રૂપિયો એ ગુજરાતીઓના હિત માટે વપરાવો જોઈએ, અને એમાં પણ જેને સામાન્ય ગુજરાતીઓ માટે, કોઈ મુઠ્ઠીભર માટે નહીં, એ એમનું પ્રવચન યાદ કરીએ. આપણા ગુજરાતની અસ્મિતા રહી કે જ્યાં પ્રેમ, ભાઈચારો અને સમગ્ર વિશ્વમાં જ્યાં પણ ગુજરાતી ગયો, હું કહે છે કે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, એ આપણી પરંપરાઓ હંમેશા જીવંત રહે એવી આશા સાથે પુનઃ આપ સૌને, મારા વહાલા ગુજરાતીઓને આપણા ગુજરાતના સ્થાપના દિવસે ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજે ગુજરાતનો પણ સ્થાપના દિવસ છે. વિશ્વભરમાં ફેલાયેલા સૌ ગુજરાતી ભાઈ બહેનોને પણ ગુજરાત સ્થાપના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.